ઝાલોદ તાલુકાના ગરાડુ ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. આ તારીખ સાત સાત બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બે કલાક આસપાસ ઝાલોદ તાલુકાના ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગની વિવિધ યોજનાકીય લાભ વિશે તેમજ આંગણવાડીમાં થતી આપવામાં આવતી ટીએચઆરની વિવિધ વાનગીઓનું નિદર્શન લાભાર્થીઓના સામે કરવામાં આવ્યું હતું અને તેના ઉપયોગ વિશે માહિતી આપવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના ગરાડુ ગામની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરતી આભા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દાહોદના ઝાલોદ ગરાડુ ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે સરકારના વિવિધ વિભાગ થકી મૂળ લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુથી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ આઈસીડીએસ વિભાગ, આઈસીડીએસ આધાર કીટ, ખેતીવાડી વિભાગ આધાર પશુપાલક, આવક પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, બીપીએલ દાખલા, આકારણી, રહેણાંક અંગેના દાખલા, ઓળખ અંગેના દાખલા, પુનર્લગ્ન ન થયા હોય તે અંગેના દાખલા સહિત પંદર જેટલા વિભાગોમાં લાભાર્થીઓને લાભ મળવા હેતુ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, સીડીપીઓ નીલુબેન, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સરપંચો, તાલુકા પંચાયત સભ્ય, ગ્રામના આગેવાનો, મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.